આવી ગઈ જાનું તું? હે, શું કરે નીતુ, મજામાં ને? હમણાં જ જો તાર હાહુ ગયા, તાર હાહુ આવ્યા તા જાનુ. હા મમ્મી, કેમ ખાલી આવ્યા તમારા સાસુ? કે કંઈ કામ હતું? નતર આવે નહીં મારા સાસુ. જઈએ મને કીધું ને કે મમ્મી આવવાના છે, નકર તો જય મને વાત કરે કે જો મમ્મી આવવાના છે. કેમ ખાલી આવ્યા તા? હા, એમાં એવું છે ને કે તાર હાહુ આવ્યા હતા કે સગાઈનું કે હવે આપણે છે ને ગોઠવી લઈએ અને કે છ સગાઈમાં છે ને અમે કે સો જણા આવશું, તો મેં કીધું કે વાંધો નહીં, નહીંતર આપણે તો છે ને ટૂંકમાં હગાઈ કરવાનું જ ઓલું કર્યું હતું. પણ હવે તાર હાહુ કે ના, અમારે એક જ છે એટલે અમે એટલા જણા જ આવીએ કે, એટલે કે મેં જો જઈને વાત નથી કરી કે નકર જઈ કી જાય કે, પણ કે એટલે જ હું એકલી એવી જઈને કીધું નથી કે હે ને આપણે કેટલા જણા જાવું, પણ અમે એટલા આવશું ઈ કે, એટલે કે એટલે તને ક્યાંથી જઈએ વાત કરી હોય? જઈને ખબર હોય તો તને વાત કરે ને જાનું. ઓહો મમ્મી, એવું કહી ગયા મારા સાસુ? પણ એમ નહીં, જઈએ તો મારે ચોખ્ખી ના જ પાડી કે આપણે આવી રીતે કંઈ કરવા જ નથી, મલફા ખોટા પૈસા નાખવા નહીં કે ખાઈ ખાઈને બધા કહેવાના જ હોય કે આવું હતું ને આમ હતું ને, એના કરતાં કે લગ્નમાં ખર્ચો કરશું, અત્યારે કંઈ નથી કરવું. પણ હવે એના મમ્મી કહી ગયા, મારે જઈને વાત ન કરાય, બરાબર ને? તમને આવી રીતે કીધું મારા સાસુએ તો હવે કાંઈ વાંધો નહીં મમ્મી, જે થાય બીજું હું, આપણે હવે બધું હેન્ડલ કરવું પડશે એટલા માણસનું ને, બરાબર ને મમ્મી? એ જ કહું ને, હવે તારા હાહુએ કીધું તો કંઈ આપણે ઓલું ન કરાય, બીજું શું કરવું આપણે? તાર પપ્પા એમ કહે કે અરે એટલા જણા કેમ આપણે બધું હેન્ડલ કર્યું? કંઈ વાંધો નહીં, થઈ જાય, ખર્ચોનો નથી વાંધો, પણ આપણે પુગાણ થાય એમ નથી, બરાબર ને જાનું? પણ હવે તાર હાહુ કહી જાય કે ના, અમારે બધાને કેવું જ પડે કે અમે હગાઈમાં બધાયમાં ગયા હોય તો અમારે બધાય હગાઈ ન કહેવું પડે કે. મેં કીધું કે વાંધો નહીં કહેજો, પણ હું કે આપણે વાત એમ થઈ હતી જો નક્કી કરવા આવ્યા ત્યાં, પણ એ કે વાંધો નહીં કે અમારે પછી આવું કરવું છે એમ કે વાંધો નહીં. સારું મમ્મી, હવે જઈનો ફોન આવે, જઈને ન કહેવાય મારે કે આવી રીતે મમ્મી આવ્યા હતા. કાંઈ વાંધો નહીં, હવે મમ્મી કરી નાખશું એમ પ્રસંગ, કે પપ્પા કેટલા ખર્ચામાં ઉતરી જશે એટલા જણાનું ને વંડી રાખવી ને બધું રસોઈયાને કેવું ને આ ને તે ને કેટલી વસ્તુ મમ્મી, પાછું તો કંઈ હાલશે નહીં, મને તો એવું લાગે મારા સાસુ એમ બોલ્યા તો. આ તો તને વાત કરું, તાર હાહુ હું બોલ્યા ખબર? એ કે કે ક્યાં ગઈ કે જ્યાં આવું ત્યાં જાનું હોય જ નહીં કે ક્યાં વહી જાય કે અમારા ઘરમાં આવે ને ત્યાં આવી રીતે નહીં હાલે હોય કે અમારે તો જો ટાઈમ ટુ ટાઈમ હોય, નિયમ હોય ઘરમાં, નિયમ એટલે નિયમ, એ પ્રમાણે જ હાલવાનું હોય કે નકર અમારા ઘરમાં ના હાલે કે એમ વાત કરતા હતા જોઈ. હા હા, કાંઈ વાંધો નહીં મમ્મી, એ તો હાલા રાખશે, પણ આ બહુ મમ્મી ખોટું કર્યું છે. હવે જઈને નથી ખબર, જઈને વાત કરું તો જઈએ પાછા ઓલું કરે મમ્મીને. કંઈ વાંધો નહીં મમ્મી, થવા દ્યો જે થાય, બીજું હું કઈ. હવે જયકુમારની વાત ન કરતી, ખરાબ લાગે વળી કે કે જો અ, તારા હાહુ એમ કે કે જો મારી વાતો કરી છે, એના કરતાં તું કંઈ કરતી નહીં અને છે ને હાલવા દે, જી થાય ઈ, બીજું હું તાર પપ્પાને કહી કર લે હું બધું, હું હવે હગાઈ નક્કી દસ દી પાછળ રાખ્યું, બીજું હું હવે કંઈ તો ન થાય. એ તો બધી વાત સાચી, પણ મમ્મી મારા હાહુ બદલી ગયા ને એ ન મેળાવે અને નિયમ નિયમ કરે એમ થોડો કંઈ મમ્મી નિયમ હાલે. અને હું કંઈ ક્યાંય જાઉં છું મમ્મી, સાચું બોલો, તમને તમારા ઉપર વિશ્વાસ છે ને?
વિશ્વાસ તો છે, પણ હવે આનું શું કરવું? લે, આમ બોલ્યા મને તો એવું ઘડીક વાર ઓલું થવા માંડ્યું ઘરમાં. અટાણથી મારી દીકરીને આવું ઓલું કરવા માંડે, ત્યાં જાય તો મારી દીકરીને શું હાલત થાય? પણ કંઈ વાંધો નહીં, જયકુમાર છે ને એટલે વાંધો નહીં આવે, નકર તો મને બીક લાગે. હાસું કહું? કાંઈ મમ્મી, બીક બીક ન રખાય. હવે તો છોકરીઓ એની રીતે બધું કરે છે, કાંઈ ટેન્શન ન લેવાનું હોય મમ્મી, હાલા રાખે, લાઈફ છે. સાચી વાત છે તારી. એ હાલો બા, કેમ છે, મજામાં ને? જય શ્રી કૃષ્ણ બા, શું કરતા તા? હા રહી છોકરી જો હમણાં તા બેઠી હતી, કીર્તન બોલતી હતી બાયુ પાસે. બોલ ને માં, શું કરતી હતી તું? અરે બા, અમે જો જઈ આવ્યા સુનીલના ઓલા શું કહેવાય હાહરાન ઘેર, ઈવા જમાયડા, અસલ જમાયડા ને બા છે ને સોમવારે છે ને હગાઈનું રાખ્યું. ઈ કે રવિવારે રાખત, પણ પછી કે રવિવાર પગલાં કરવા આવે વહુ, તો પછી બા પાછી ઘેર ન મોકલાય ને, એટલે પછી એના મમ્મી પપ્પા કે સોમવારે રાખો નહીં કે, તો અમારે પછી કે તે દી તે દી અમે તેડી જાય. મેં કીધું કે આ વાંધો નહીં, તે બા એમ રાખ્યું સોમવારનું. તો તમે કેદી આવ્યો? આજે ત્યાં કયો વાર થયો? બુધ ગુરુવાર થયો, તો તમે આવજો તો હવે બે દીમાં. એ ના ના, પાક્કું આવી આવી, તું ઉપાધિ કરમાં, હું છે ને આવી જાય. તો તાર ભાભીને ને એને કહેવાનું છે ને હગાઈમાં કેટલાક જણાને હગાઈમાં લઈ જવાના છે એ તો કે મારી દીકરી? હા બા, હગાઈમાં તો છે ને બા, જો આપણે બિસાણાને ખર્ચા ન કરાવાય ને, તે મેં કીધું ટૂંકમાં રાખો તો ને પાસે કોઈક હોલ છે ને એમાં રાખ્યું. આપણે બહુ તો આઠ દસ પંદર જણા થાઉં. એ કે અમારે કોઈ નથી કે હું બિસાણા બા હાવ ગલટા છે, છોકરી જો ચાચા વરહે આવી ને તે હવે ઉંમર લાયક બિસાડા હાવ એકદમ ઉંમરમાં થઈ ગયા, તે ક્યાંય થોડી થોડા કામ કરી હગે, અને છોકરી થોડી કંઈ બિસાડી કંઈ બધું કરવા જાય હે. તે મેં કીધું કે ગોયરું કંઈ વાંધો નહીં, હું કહું અમે થોડા આવ્યું ને તમે છે ને હું કહું જાજુ ઓલું ન મલફો કરતા, હું કહું ને અમારે તો જો કુટુંબમાં તા કોઈ છે નહીં, હવે બે ભાઈઓ છે એમાંય બે ભાઈઓ બોલતા નથી, તી કોઈ છે નહીં. તી હું કહું કે આપણે એટલા છે, તી તમારે ને બા ભાભીને ને બધાને આવવાનું છે, એવું નથી કે નથી આવવાનું ને બા તમે આવી જાઓ તો મારે કામ હોય નહીં, જો ગામમાં ને બધું લેવા જવાનું ને કરવાનું ન હે, તી તમારી જરૂર પડીએ તો બા આવો તો સારું. તમે જો ભાભીને પૂછી લેજો. ઈ તા હું પૂછી લે, ઈ તા તું ઉપાધિ કરમાં, પણ તારી તબિયત ને જમાઈ કેમ છે, સારું છે ને? મને તો ઈ જ ઉપાધિ થતી હતી, હું કહું જમાઈને કેમ હે કેમ હે, સારું છે ને? હમણાં તો હું જો જલસા કરું, શ્રાવણ મહિનો છે તે મજા આવે મજા આવે સત્સંગ કરવાની તું જોતો. હા બા, હાચી વાત છે, સત્સંગ કરવાની તો બહુ મજા આવે. અને ઓલું હું કહેતી હતી હું, અને બા તમે છે ને બે ત્રણ કિલા ઘી હોય તો જરીક લેતા આવજો ને. હા, ઘી તા છે નટુભાઈ ત્યાં ઘી બહુ જ અસલ થાય, પણ એલી સાડા સો રૂપિયા કરી દીધા. પોહા હે ને તને વાંધો નહીં આવે ને?
ભલે ને બા હાડા સસો કરી દીધા, આપણે કંઈક મિષ્ટાન તો કરવું પડે ને, વહુ આવે તો હે ખવડાવવું પડે. તે હું કહું કે ત્રણ કિલો ઘી આમે હોય ને તો મારે વાંધો ના આવે. હું કહું હમણાં પ્રસંગે છે ને બધાય તહેવાર ને આવે તે મારે નિરાત, પછી મારે અહીંથી ક્યાંય લેવું નહીં, મને અહીં ભાવે નહીં ઘી, હાવ હેડા જેવું ઘી આવે, જીરી નથી ભાવતું બા. તી તો તમે છે ને અ, જરીક લેતા આવજો ને, કેટલો ઉપડીએ તમારાથી. હા માં, ઈ તો મને જો અહીંથી છોકરો મૂકી જાય ને ત્યાંથી તું કહેજે જરીક સુનિલ તેડી જાય મને, તો મને વાંધો ના આવે, ન કરતા પછી મને ઓલું થાય. હા બા, ઈ ત્યાં તેડી જાય, તમે ઈ ઉપાધિ કરો માં, સુનિલ ગાડી લઈને જાશે, પણ ઘી ન ભૂલતા બા, ભલે ને હાડા સહોનું હોય, સહોનું તો અહીંયા જડે, ઈ પાછું ગંધારું ઘી હાવ ભાવે નહીં બા. તી તમે બા હું કહું બધી થઈ ગયું તો તમે આવજો ને ભાભીને કહેજો, નકર ભાભીને હું ફોન કરું. એ ના રે ના, ઈ તો હું એને કહી દઈ, તું ઉપાધિ કરમાં તોય તું આમંત્રણ દેવા ફોન કરજે હો, વળી એને એમ થાય કે જો મને બેને ફોન ન કર્યો. હા, શું ખોટું બેન? હે હા હા બા, કરી કરી. હાલો, જય શ્રી કૃષ્ણ, મારે ઘણાય કામ છે હો, તો પતાવી લઉં. હતા હું ત્રણ ચાર દી રહ્યા હો બા. હા, મારી દીકરી ધ્યાન રાખજે હો. એ હા બા, હા. લે બા, આવતા રહ્યા તમે? હા, હું તો આવતી રહી, હું તો વહેલી આવવાની હતી તાતા છોકરીનો ફોન આવી ગયો, બા હું કરો હું કરો, હું કે મારો મજામાં છે, એવી ઉપાધિ કરે મારી હો. બા તમે હું કરો હું કરો, ના માં મજામાં છે. તી અ, તું ક્યાં ગઈ તી? અહીં તાળું દીધું તો ઓલી મમતા બેન કે તમારા ઘેર તા, તું કે મને નથી ખબર વહુ ક્યાં ગઈ. હું તા હું કે સત્સંગમાં આવી તી, તું કેમણી ગઈ તી હો? તી બા તમે જ જઈ હગો, અમે ના જઈ હગીએ? મારે દર્શન ન કરવા હોય, શ્રાવણ મહિનો છે તો મંદિરે જઈને વાતું કરતા. તી હું દર્શન કરવા ગઈ તી, તી મને મળ્યા મધુબેન, તી મધુબેનની પાયલ આવતી રહી ને પાછી, તી મધુબેનને પેલા તમે ફોફલાવી ફૂસલાવી, તો મધુબેનને કહું કે મધુબેન હું કહું તમારી પાયલ આવતી રહી કાં? તો કે હા હો, મારી પાયલ આવતી રહી ને ઓલા બેને હાસવી હતી ને મૂકી ગયા કે. મેં કીધું હા હારું. તા પછી હું કે બા ઈ કે કે અ, અમે તો તમને ફોન કરવાના હતા તમારા હાહુને કે સેને પાછા ઈ કે ઓલા સુનીલારે હક પણ નક્કી કરી હોય કે. હા ઈ વેનમાં કઈ અમે કરીએ કઈ સુનીલ રે એને કઈ વાતું કરતા તારી દીકરીની આ કોક છોકરા રે રહી આવીને હવે કઈ મારા દીકરોની આ હગાઈ કરે? હમ વાતું ત્યાં જોઈ નહીં હમ નાખી દીધા જેવી કેવી બાઈ છે હાવ, લે લેપડી એમ કઈ હાલે ને અમે કઈ એમ હગાઈ કરીએ ને કઈ? હે મારા દીકરાને તો જડી ગયું કહેવાય નહીં તારે. મેં તો કીધું બા સાંભળો તા ખરી, પેલા એમ ન કીધું કે સેને સુનીલનું નક્કી થઈ ગયું. પેલા મેં કીધું કે હા તો ત્યાં પાયલ આવી હતી, સેન લઈ આવી આવે ને, તો કે ના ના સેન તમે હાસવીને રાખ્યો તો હોય કે ને સેન તઈ કે ઈ નથી પહેરી ગઈ, એમ વાત કરી. પછી મેં કીધું કે હા એ વાત હાસી. પછી એમ કહું કે લે તો તો સેન ઘરમાં છે ને? તો કે હા. પછી મને કીધું હગાઈનું શું કરું, તમારા બેનને વાત કરજો ઈ કે સુનીલ હારે એમ વાત થઈ. પછી મેં કીધું કે જો હું કહું મારે સુનીલનું તો નક્કી થઈ ગયું કે હમણાં એને હગાઈ છે. તો કે હા લે, કે અરરમાં હગાઈ કરી લીધી થઈ ગઈ. મેં કીધું કે હા. તો પછી મેં કીધું તો સેન, તો કે સેનની તો મને હવે કંઈ ખબર નથી. એમ કરીને બા વાત વાર લીધી, કેવી છે કેવી છે, હું કહું જોઈ લે અને કઈ છે એમ કહું એને દીકરી આવતી રહી હતી. હા બા પડેડાનજી માયલી જાય ને સાયલી જાય ને જોવો તો તમે હો.
તી બા એમ કીધું તો તો સેનની વાત એની ઘુમાવી ફિરાવી નહીં કે મને નથી ખબર લે, એમ કહી દીધું કે તારે મારા હાહુને કહું હમણાં. સાચી જ વાત છે ને. એમ તું એમ પેલા કે કે સેન ઘરમાં પડ્યો ને પછી કે કે સેન નથી, એમ થોડું હાલે. હા, શું ખોટું બેન? ના રે ના, એના કરતાં હું જવાની છે. તારે કહેવાય કે અમે હવે કંઈક કર્યું, તમે સેન નહીં દ્યો તો બિસાડીમાં દીકરીને સેન આવી જાય તો આવનારી વહુને પહેરાવા થાય ને. જો હું તને એટલે કેવા આવી કે એમ છોકરીને ફોન હતો ને છે ને વહુ સોમવારે હગાઈનું રાખ્યું છે હો. તો મને કે બા કાલ આવો ને કામ છે તી. હું કહું વહુને પૂછીને તને પછી જવાબ દઉં. તો વહુ તું શું કહે છે મારી દીકરી? બા જાવી તો બરાબર, પણ બા અહીં બધું કામ આલે, કઈ વાંધો નહીં, જાવ ને. અમે છે ને રવિવાર સાંજે આવી જાઉં હો. તમારા દીકરાનું ને કાજુ ત્રણેય છોકરાને લઈ આવો છો હોસ્ટેલમાંથી. ના ના ભણવા દ્યો ને, રોગે રોગો એક હગાઈ હાટું હું ન્યાયને લઈ આવો ને તેડી આવો ને મૂકી આવો ને, બરાબર બા? એના કરતાં છે ને હું ને આવ્યું હવે કાજુ કા હું આવીએ. હવે આ તો આવવા હોય તો આવે, પણ આવવું તો પડે ને કાં બા? તમારા દીકરાને નહીં આવે, મને નથી લાગતું આવે ક્યાંય. આવે તો ભલે, કંઈ ઓલું ન કરતી, પાછો એ મગજનો તાળો રહ્યો છે ને હો. આવે તો કંઈ વાંધો નહીં, બીજું શું કરવું? ઈ તો એના મનની મરજી કરે, આપણું થોડું હાલે.
मेरे हाथ में तेरा हाथ हो, सारी जन्नतें मेरे साथ हो, तू जो पास हो फिर क्या ये जहां, तेरे प्यार में हो जाऊं मैं फना।
मेरे हाथ में तेरा हाथ हो, सारी जन्नतें मेरे साथ हो, तू जो पास हो फिर क्या ये जहां, सारी जन्नतें मेरे साथ हो। ये बारिश है बूंदों की, कोई साजिश है फूलों की, देखो ना देखो ना।
हवा कुछ होले होले, जुबां से क्या कुछ बोले, देखो ना देखो ना। હાચે નીસુ, હું તને બહુ બહુ લવ કરું છું. એમ થાય કે બસ હું તારી હારે જ રહું, એટલું મને એવું થાય છે. હાચે નીસુ.
હા સુનીલ, હું પણ તમારી હારે જ છું. હવે તો તમારી સાથે જ આવી જઈશ ને હમણાં પછી હું.
I love you my angel, तुझे कभी ना मैं भुलाऊंगा। I love you Nishu, I love you, I love you Nishu, I love you, I love you, I love you.